તમે જે પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ પાવરટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોની અંદર તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. તુલસીભાઈને વેચવાનું છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે પાવરટ્રેક, પાવરટ્રેક ચારસો ચોત્રીસ, તુલસીભાઈ ઓનર છે. મોડલની વાત કરું, બે હજાર અને તેરના મોડલનું ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, original company colour, company fitting engine. Tractor તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે, નવા ટાયર છે, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. કિંમતની વાત કરું તો તુલસીભાઈએ આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત બે લાખ પંચાવન હજાર રાખી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો જિલ્લો મોરબી અને પાનેલી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. નવ્વાણું એક ઓગણચાલીસવાળા નંબર છે તે તુલસીભાઈના છે, કોન્ટેક કરી અને ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.